રાણપુર તાલુકાના AniyaliKasbati ગામમાં બાપા સીતારામ મઢુલીથી પાણીના સંપ સુધી સત્તાવન લાખના ખર્ચે બની રહેલા સીસી રોડના કામમાં ભ્રષ્ટાચારનો મામલો સામે આવ્યો છે. ગામના સરપંચ મેહુલભાઈ રાઠોડે કાર્યપાલક ઇજનેરને લેખિત રજૂઆત કરી છે. તેમના જણાવ્યા મુજબ રોડના કામમાં નિર્ધારિત ધારાધોરણો મુજબ પિસ્તાલીસથી નેવું મિલીમીટરના કપચી પથ્થર અને મોરમનો ઉપયોગ થવો જોઈએ, પરંતુ તેના બદલે હલકી ગુણવત્તાવાળું મટીરિયલ વપરાઈ રહ્યું છે. પીસીસીના કામમાં પણ અનિયમિતતા જોવા મળી રહી છે, તો યોગ્ય રીતે પાણીનો છંટકાવ થતો નથી અને રોલર પણ નિયમિત ચલાવવામાં આવતો નથી. તો સરપંચે આ મામલે પંદર દિવસમાં તપાસની માંગ કરી છે. તેમણે મટીરિયલનો લેબ ટેસ્ટ કરાવવી પણ માંગણી કરી છે. આ ઉપરાંત સરપંચે ચેતવણી આપી છે કે જો સમયસર તપાસ નહીં થાય તો તેઓ કલેક્ટર કચેરી ખાતે આત્મવિલોપન કરશે. આ ગંભીર આરોપો બાદ હવે તંત્ર કેવી કાર્યવાહી કરે છે તેની રાહ જોવાઈ રહી છે. ત્યારે આજે આવેદનપત્ર આપ્યાના પંદર દિવસ થઈ ગયા છે, પરંતુ હજુ સુધી કોઈ તપાસ કરવામાં આવી નથી.
આપનો પરિચય?
રાઠોડ મેહુલભાઈ મેરામભાઈ, AniyaliKasbati સરપંચ છે.
તમારી દ્વારા અણિયાળી કસ્બાતીમાં બની રહેલા રોડના દ્વારા તમે લેખિત રજૂઆત કરી હતી, બોટાદ શા માટે આપી હતી અને શું છે?
આપણે સીસી રોડ ચાલી રહ્યો છે AniyaliKasbati ગામમાં સત્તાવન લાખનો, તેની ક્વોલિટી નથી મળતી, થિકનેસ નથી મળતી અને મટીરિયલ પણ બોગસ વાપરે છે. તે માટે મેં વીસ તારીખે રજૂઆત કરી હતી લેખિતમાં, તો એની કોઈ હજી તપાસ કે લેબોરેટરી કંઈ કરેલું નથી. સાહેબ સાહેબો જ નથી આવતા ને પહેલી પ્રથમ તો આની ઉપર કે શું ચાલી રહ્યું છે કે શું નહીં. આટલું એટલું કરવા છતાંય કોઈ આવતું નથી.
તમારી દ્વારા રજૂઆત કરવા છતાં તપાસ કરવામાં આવી નથી. આગલા દિવસોમાં તપાસ કરવામાં નહીં આવે તો તમે શું કરશો?
લેબોરેટરી ટેસ્ટ જો નહીં કરવામાં આવે તો આગામી દિવસોમાં જે ચાલી રહ્યો રોડ એ ખરાબ જ છે, એ લાંબો ટાઈમ ટકવાનો નથી. તે માટે જો ગ્રામજનોને હું સાથે જઈને કલેક્ટર ઓફિસે પેટ્રોલ છાંટીને આત્મવિલોપનની હું પ્રયાસ કરીશ.
લાલજી મેર સાથે ચક્રવાત ન્યૂઝ, રાણપુર.